વડોદરા તાલુકા પોલીસની જુગાર પર કાર્યવાહી. નવી બંધાતી સાઇટ પર પાડ્યા છે દરોડા. દરોડા દરમિયાન કેટલાક બિલ્ડર્સ જુગાર રમતા રંગે હાથ ઝડપાયા છે. જુગાર રમતા બિલ્ડર્સ સહિત બાર લોકોની કરાઈ અટકાયત. રોકડા દોઢ લાખ અને બાર મોબાઈલ ફોન સહિત ત્રણ પોઈન્ટ ત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કરાયો છે. નવરચના યુનિવર્સિટી પાસે કિશન એલ્ટિસ સાઇટની ઓફિસની આ ઘટના સામે આવી છે.
વડોદરા ગ્રામ્ય જિલ્લામાં પ્રોહી તથા જે જુગારની જે છે અસામાજિક પ્રવૃત્તિઓને નેસ્તનાબૂદ કરવા માટેની સૂચના મળેલી હતી. જે અન્વયે વડોદરા તાલુકા પીઆઈને મળેલ બાતમી બાતમી અન્વયે કે ભાયલી નવરત્ના યુનિવર્સિટી પાસે આવેલા કિશન એલ્ટિસ નામની જે સાઇટ છે એની બંધ ઓફિસમાં કેટલાક ઇસમો હાર જીતનો જુગાર રમી રહ્યા છે. જે અન્વયે વડોદરા તાલુકાની ટીમ દ્વારા ત્યાં રેડ કરતા ત્યાં ટોટલ બાર જેટલા ઇસમો સ્થળ પરથી જુગાર રમતા ઝડપી પાડવામાં આવેલ છે.